મેં કીધું આ વરસાદ આ પડામાં પાણી વ્યા જવો જોઈએ. એમ ક્યાંય વાડે વાળો કે ભાઈ તું એટલે ગાંડો થઈ ગયો લાગે છે કે એટલે કપાય ખોટું બી બગાડ્યું. મેં હા હું ગાંડો થઈ ગયો છું. પણ લાલા 5 વાગ્યા ને અને એવી વાદળે સડે ને ઉગમ નથી, ધોધમાર તૂટી પડ્યો વરસાદ, ધોધમાર અત્યારે હાલમાં.
હા હા હા,
અને એ નવું તળાવ બાંધેલું સલીન હોયું ગયું અને પડામાં પાણી આવે નહીં.
ચલીને
કોરામાં કપાસ હોય તો આખા વીરનગરમાં તું ગમે એને પૂછ કે છે ભાઈ અમારા ગામના વાવ આવ્યા હતા મેર, તો પછી એને કોરામાં સોંપેલો ને વરસાદ ભરાયો હતો કે હા.
હા.
પણ આવી શક્તિ પડે ગઈ, હજી ભગવાનને આવી જવું પડે એમાં નહીં.
હમ.
પણ કોકને આ વાત જ ન કરાય, આ ગાંડામાં મને ગણે.
ના ના, આ તો એક શ્રદ્ધાનો વિષય છે ને.
આ છેલ્લી વાત કરો.
હા, શ્રદ્ધા.
આ અમારા આ બધા બી અમારે સોંપતા હોય ને કોરામ બધા, એટલે બધા પાડોશી પુનાભાઈ કપા સોંપે છે, આપણે સોંપી દઈએ. મેં આવી કપા લેવાય ન જવાય કે 8 રૂપિયાની ઠેલી આવે, હજી લેવાય ન જવાય કોઈ.
<laughs> હા.
અને અમારા આખા વાડામાં સોંપી દે ત્યાં 5 વાગે મેં તૂટે પડે, પણ આમ પાણી ન આવે કોરામાં.
હમ. કોરામાં.
આવી શક્તિ છે ભગવાન આગળ. ભગવાનને મળવું એટલે તે સેકન્ડ.
હમ.
એટલે જ હું હરિદ્વારને યાદ કરું છું, ભગવાનને મળવું હોય સેકન્ડ થાય.
ચેકન થાય.
પણ હવે એ વાત ન બહુ કરાય, આ કઈ ગાંડા થઈ ગયા લાગે.
<laughs>
ઉતાર્યો.